નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના મોતાલી ગામ પાસે બાયોડીઝલની આડમાં અન્ય ભેળસેળયુક્ત ઈંધણ વાહનોમાં ભરવાનું કૌભાંડનો પર્દાફાશ કરતી એલસીબી. હાઈવે ઉપર my eco energy pump પર ઈંધણ કૌભાંડનો પર્દાફાશ. ભરૂચ એલસીબી પોલીસે પાંચ ઇસમોની ધરપકડ કરી અન્ય ત્રણ વોન્ટેડ જાહેર. એલસીબી પોલીસે રૂપિયા એકતાલીસ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વરના ગડખોલની માયાનગરી સોસાયટીમાં એક મકાનમાંથી રૂપિયા તેર પોઈન્ટ છાસઠ લાખના દાગીનાની ચોરી. પરિવાર ઉપરના માળે સૂઈ રહ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોતાલી ગામ પાસેના બાયોડીઝલ પંપ પર વાહનોમાં અન્ય ભેળસેળયુક્ત ઈંધણ ભરવાનું કૌભાંડ એલસીબી પોલીસે ઝડપી પાડી પાંચ આરોપીઓની ધરપકડ સાથે કુલ રૂપિયા એકતાલીસ લાખ છ્યાસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી પંપને સીલ કરી પંપના માલિક સહિત ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ મોતાલી ગામ મહાદેવ હોટલ પાસે આવેલ my eco energy biodiesel pump પર બાયોડીઝલની જગ્યાએ ભેળસેળયુક્ત જ્વલનશીલ પ્રવાહી વાહનોમાં ઈંધણ તરીકે ભરવામાં આવતું હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા આખું કૌભાંડ ઝડપાયું હતું. પોલીસના દરોડામાં બાયોડીઝલની આડમાં આર્થિક લાભ માટે વાહનોમાં હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ ભરીને વેચવામાં આવતું હોવાનો પર્દાફાશ થયો હતો. પોલીસે my eco energy pump પરથી મેનેજર હિતેન મનસુખભાઈ કાનકડિયા સહિત રાહુલ સહાની, અંકિત સિંઘ, અલ્પેશ પરમાર અને નવીન ઠાકોરની ધરપકડ કરી હતી. જ્યારે પંપના માલિક બિવેશકુમાર સિંઘ તથા રાઘુ વેલજીભાઈ ડાંગર અને મુન્દ્રા કચ્છના રાજદીપ ગોડાઉનના સંચાલકને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે ઘટના સ્થળ પરથી ટેન્કર તેમજ તેમાં ભરેલ હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલનો જથ્થો, અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ભરેલ પ્રવાહી તથા આરોપીઓના મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા એકતાલીસ લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં આ અંગેની ફરિયાદ દર્જ કરી હતી. પોલીસની વધુ તપાસમાં આરોપીઓ દ્વારા ઇનવોઇસ, ઈ વે બિલ સહિતના ડોક્યુમેન્ટમાં પણ ગોબાચારી આચરીને કૌભાંડને અંજામ આપવામાં આવી રહ્યો હોવાનું બહાર આવ્યું હતું.
એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે જીજે બાર બીટી એકાવન બાવન. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે, સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ, આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલટીઓ જોવામાં મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે, જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ માયાનગરી સોસાયટીના એક મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડા રકમ મળી કુલ રૂપિયા તેર લાખ છ્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ માયાનગરી સોસાયટીમાં મકાન નંબર બી તેરમાં રહેતા ચંદ્રેશ્વર યાદવ હાલ નિવૃત્ત જીવન ગુજારે છે અને તેમના પુત્ર અમદાવાદ ખાતે નોકરી કરે છે. ગત તારીખ બારમી મેના રોજ રાત્રે તેઓ મકાનના ગ્રાઉન્ડમાં ફ્લોરના દરવાજાનું તાળું મારી ઉપરના માળે સૂવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેના મકાનમાં પ્રવેશ કરી કબાટમાં મૂકેલ રૂપિયા તેર લાખ એંસી હજારના સોના ચાંદીના દાગીના તેમજ રોકડા છ હજાર મળી કુલ રૂપિયા તેર લાખ છ્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે તેઓએ નીચે ઉતરતા ગ્રાઉન્ડ ફ્લોરમાં મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા અંદર તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેઓએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બનાવ સંદર્ભે ચોરી અંગેની ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું મેળવવાના ચક્રો ગતિમાન કર્યા છે.
मेरा नाम चंदेश्वर यादव, मैं माया नगरी सोसाइटी में रहता हूँ। मकान नंबर है मेरा बी थर्टीन, नियर गढ़खुल पाटिया। मैं सुबह जो है अपने घर से नीचे उतरा। मैं मैं रहता हूँ फर्स्ट फ्लोर पर रहता हूँ। मैं मैं नीचे उतरा मोटर चालू करने के लिए, तो मैं नीचे उतरा तो देखा कि मेरा ये आगे का ग्रिल जो है दोनों खुला हुआ है और उसका ताला टूटा हुआ था, उसका कुंडी टूटा हुआ था। फिर मैं घर के अंदर आया तो वहाँ देखा कि मेरा दोनों दरवाज़ा भी खुला हुआ है और सामान पूरा मेरा बिखरा हुआ था। वो अलमारी में पूरा सामान था और उसमें एक पर्स में पूरा मेरा ज्वेलरी था उसमें।
तो वो ज्वेलरी पूरा निकाल लिया था सर, उसमें से छः हज़ार रुपया था और कुछ जो है अमाउंट उसमें है अभी, और छः हज़ार रुपया निकाल लिया है वो लोग, और सामान पूरा बिखरा हुआ था।
कितने का ज्वेलरी लेते थे?
ज्वेलरी करीब वो तेरह लाख से ज़्यादा का है।
आपको आप कहाँ कैसे हुआ, आपको कैसे आपने पुलिस को बुलाया, पुलिस आई और क्या क्या कार्यवाही की पुलिस ने?
नहीं, फिर मैं अपने घर में जाके बोला, मैं फिर अपने बड़े वाले लड़के को बोला, फिर मेरा छोटा वाला लड़का यहीं पर था, फिर मैं उसको भेजा कि तुम जाओ पुलिस में कंप्लेन करो। तो और उसका एक फ्रेंड जो है वहाँ गया <clears throat> police चौकी प्रतिन चौकड़ी के पास, वहाँ जाकर कंप्लेन किया वो।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एम बी बी एस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एम बी बी एस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एम बी बी एस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एम बी बी एस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही पचहत्तर लाख से एक करोड़ तक जा सकती है, और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एम बी बी एस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three oh nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે હોસ્પિટલમાં અચાનક આગ લાગે ત્યારે કરવામાં આવતી કામગીરીની તૈયારીના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલમાં અંકલેશ્વર વહીવટી તંત્ર દ્વારા હોસ્પિટલમાં આગની ઘટનામાં કરવામાં આવતી કામગીરીના ભાગરૂપે જીઆઈડીસી નોટિફાઈડ ડીપીએમસી ફાયર વિભાગના સહયોગથી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીપીએમસી ફાયરના જવાનોએ આગ લાગે ત્યારે સૌ પ્રથમ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન તેમજ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની કામગીરી તેમજ આગ ઉપર કાબૂ મેળવવા સહિતની કામગીરીની સમગ્ર પ્રક્રિયા મોક ડ્રીલમાં કરવામાં આવી હતી. અંકલેશ્વર વહીવટીતંત્ર દ્વારા ફાયર વિભાગ અને હોસ્પિટલનું પ્રશાસન કેટલું સજ્જ છે તે ચકાસવામાં આવ્યું હતું. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ તેમજ ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને સુરક્ષા તેમજ સલામતીના પગલાંની ચકાસણી કરી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઈએસઆઈ હોસ્પિટલમાં આગના મોકડ્રીલ યોજવામાં આવી હતી. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમો આવેલ હોય, અચાનક અવારનવાર આગના બનાવો બનતા હોય છે. આપના માધ્યમથી જણાવું છું કે આગનો નો બનાવ બને ત્યારે કઈ રીતે બચી શકાય તેનો મોકડ્રીલનો આ હેતુ રહેલ છે.
આજરોજ એટલે કે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ સરકારશ્રીના આદેશ મુજબ તથા તેમની ગાઈડલાઇન પ્રમાણે અમે એક ઈએસઆઈસી હોસ્પિટલમાં ફાયર ડ્રીલનું આયોજન કરેલ હતું. એમાં અમે એક સિનારીઓમાં એલટી પેનલ રૂમમાં આગ લાગવાને કારણે હોસ્પિટલમાં જે ઇફેક્ટ થઈ એમાં આઈસીયુમાં, જનરલ વોર્ડમાંથી અને રિસેપ્શન એરિયામાંથી એક એક કેઝ્યુઅલ્ટીને રિફર કર્યા છે અન્ય હોસ્પિટલ ખાતે. એ દરમિયાન પોર્ટેબલ ફાયર એક્સટિંગ્વિશરથી એલટી પેનલ રૂમની આગને કંટ્રોલ કરવા માટે હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ પ્રયત્ન કરી અને આગ ઓલવવામાં આવેલ હતું, પરંતુ એક શંકાના ભાગરૂપે ફાયર સ્ટેશન ખાતે ફોન ફોન કરેલ હોવાથી અમારી ટીમે પણ તુરંત રિસ્પોન્ડ કરી અને જે હીટ હોય તો એને કુલિંગ કરવા માટેની એક પ્રોસિજર અમે ફોલો કરી હતી અને આ રીતે લગભગ અમે પંદરથી વીસ મિનિટની અંદર સંપૂર્ણ રીતે આગ પર કાબૂ મેળવી લીધેલ અને જે આ ફાયર ડ્રીલ છે એ ખૂબ જ સૌના સહયોગથી ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વલી ગામથી કોલિયાપાડા, વણકુટાપાડા એમ ઝઘડિયા અને નેત્રંગ તાલુકાને જોડતા માર્ગની કામગીરી ચાલુ છે, જે માર્ગનું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે આ માર્ગ પર પ્રથમ લેયરમાં હલકી ગુણવત્તાવાળું કામ થતું હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા. જે રીતે મેટલિંગનો ઉપયોગ થવો જોઈએ તે રીતે થયો નથી અને તેઓએ જે જણાવ્યું હતું કે રોડમાં પાયાનું કામ જો નબળું હોય તો રોડ લાંબો સમય ટકવાનો નથી. વધુમાં સાંસદે જણાવતા કહ્યું હતું કે રોડમાં પાયાનું કામ નબળું થતું હોવાથી રોડ તૂટી જવાની સંભાવના રહેલી છે. સંસદ દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ ડેપ્યુટી એન્જિનિયરનાઓને સ્થળ ઉપર બોલાવી કેટલાક સૂચનો કરાયા હતા. ત્યારબાદ ઇજનેર દ્વારા કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ માર્ગમાં કામમાં જે પણ ખામી હશે તે સુધારી લેવામાં આવશે.
બિલકુલ પ્રથમ કક્ષાના કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટીવાળો, તો એમાં બિલકુલ ગણત મેટલ ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના, એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે. એટલા અધિકારીઓ ઇજનેરો એમનો બચાવ જે બી કરતા હશે તે, પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયરની અંદર આટલું નબળું કામ છે, તો પછી ઉપર પછી બીજો ત્રીજો લેયર લે છે એ એ પછી એ રસ્તો વરસ કે બે વર્ષ જ ચાલવાનો છે, પછી તૂટી જ જવાનો. આ જે રસ્તાઓ તૂટી જાય છે એનો જે પાયાનું કામ નબળું થાય છે એ મેન કારણ છે. એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં, ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય, સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના, એ મેટલ સારા વપરાવા જોઈએ, એને જે સરકારની જે એસ્ટિમેટ છે એ પ્રકારે થવું જોઈએ. અને અહીંયા હું બે અઢી કલાકથી હું રોકાયો છું. અહીંયા ડી ડેપ્યુટી એન્જિનિયર, એના આખી ટીમને, કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે, તો કમસે કમ પેલો એક રોડ જે છે એ રોડ તો સારો બનવો જોઈએ. તો આ રસ્તો સારો બને એના માટે હું મેં વિઝિટ લીધી છે. અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય, બધા જ રસ્તાની ક્વોલિટી સારી હોવી જોઈએ.
બીએસજીની કામગીરી હાલમાં ચાલી રહી છે. માનનીય સાંસદશ્રીએ મને ફોન દ્વારા જાણ કરી કે આ રસ્તા ઉપર હું છું અને કામગીરી નબળી ચાલી રહી છે, તો એટલે અમે આવીને એનું નિરીક્ષણ કર્યું તો ક્રોસ આ રસ્તાના ક્રોસ સેક્શનની અંદર અમુક જગ્યાએ સેન્સર પેવર ચાલતું હોવાથી જે જગ્યાએ તમારે જે જગ્યા ઉપર સેક્શનમાં ટેકરો હોય ત્યાં પેવર છોલાયેલ છે, જે ખરેખર જોડે જોડે કરી લેવું જોઈએ એજન્સીએ, પણ એ કરેલ નથી. તો એમને સૂચના આપેલ છે અમે કે એ તાત્કાલિક એનું રિપેરિંગ કરી નાખે. અને માનનીય સાંસદશ્રીએ અમારું જે આ બાબતે ધ્યાન દોર્યું તો અમે આ તકે એમનો પણ એક જાગૃત સાંસદ તરીકે અમે એમનો આભાર માનીએ છીએ.
તમે
આપણે હું કોન્ટ્રાક્ટર છું. વરલીથી કોલિયાપાડાવાળો જે રસ્તો બને એનું કામગીરી ચાલુ છે, તો એમાં જે અમુક ભૂલો થઈ છે એ સાહેબશ્રીએ સૂચના આપી છે અને બતાવ્યું છે, તો એ કાલે જે સવારે થાય એ સુધારો કરીને અમે એનું અમને કરી આપીશું કમ્પ્લીટ.
સંસદ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે, કામ હલકી ગુણવત્તાનું થઈ રહ્યું છે.
નહીં, આ રોડ ઉપર ટ્રાફિક જ એટલી રહી છે એટલે જરાક થોડોક પ્રશ્ન આવ્યો છે, પણ એ બધું કાલે સવારે કરી નાખશું.
અને પથ્થર બી હલકા વપરાય છે, પથ્થર પૂરતા વપરાય નથી એવા આક્ષેપ.
નહીં નહીં, એ તો બરાબર જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. એમ આ જરાક ટ્રાફિકને લીધે સમસ્યા આવી છે.
નવી દિલ્હીના ઇન્ડિયન ઇસ્લામિક કલ્ચર સેન્ટર ખાતે દસ મે બે હજાર પચીસના રોજ ઓપરેશન સિંદૂરનો આભાર વ્યક્ત કરતી કેલિગ્રાફી પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કેલિગ્રાફી કલાકાર ગૌરી યુસુફ હુસેનજીએ પોતાની દેશભાવનાને કેલિગ્રાફી થકી વ્યક્ત કરી ઓપરેશન સિંદૂરનો આભાર વ્યક્ત કર્યો હતો. તે સાથે સાથે પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ સહેલાણીઓને શ્રદ્ધાસુમન વ્યક્ત કર્યા હતા. પ્રસ્તુત કેલિગ્રાફી પ્રદર્શની નવી દિલ્હીના ઇન્ડિયન ઇસ્લામિક કલ્ચર સેન્ટર ખાતે ખાસ જશ્ન એકતાતી નામથી યોજવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ ઓપરેશન સિંદૂરના માનમાં અને જ્યારે પણ દેશની સુરક્ષા માટે પોતાનું બલિદાન આપવાનું કે ઘાયલ થયેલા સેનાઓના પરિવારને સહાયરૂપ થવા માટેનો હતો, જેમાં દેશભરમાં કેલિગ્રાફી આર્ટિસ્ટોએ પોતાની ઉત્કૃષ્ટ કૃતિઓ પ્રદર્શનીમાં મૂકી હતી. આ કૃતિઓમાં વેચાણથી જે પણ આવક ઊભી થાય તે આવક દેશના શહીદ સૈનિકોના પરિવારને આપવામાં આવશે. જશ્ન એકતાતી એક્ઝિબિશન પ્રદર્શનીનું ઉદ્ઘાટન ભૂતપૂર્વ વિદેશ મંત્રી સલમાન ખુરશીદજીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના કેલિગ્રાફી આર્ટિસ્ટોએ પોતાની ઉત્કૃષ્ટ કૃતિઓ પ્રદર્શનીમાં મૂકી હતી. આ પ્રદર્શનીમાં દેશભરમાં થઈ રહેલી કુલ સત્તર કેલિગ્રાફરોની કલાકૃતિઓ રજૂ કરાઈ હતી, જેમાં આપણા ભરૂચ અને ગુજરાતમાંથી પણ એકમાત્ર આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કેલિગ્રાફી કલાકાર ગૌરી યુસુફ હુસેનજીએ આ પ્રદર્શનીમાં ભારતની વીર બહાદુર જવાનોના માનમાં પોતાની કેલિગ્રાફી કલાકૃતિ ઓપરેશન સિંદૂરને અનોખી રીતે સલામી આપી હતી. પ્રસ્તુત પ્રદર્શનીના સંદર્ભમાં ખાસ જણાવવાનું કે પ્રદર્શનીમાં મૂકવામાં આવેલ આ કૃતિઓના વેચાણથી જે પણ આવક ઊભી થાય તે આવક દેશના શહીદ સૈનિકોના પરિવારને આપવામાં આવશે, જે સાબિત કરે છે કે અનેકતામાં એકતાની મિસાલ કાયમ કરતો ભારત દેશ અને તેના નાગરિકો એક વિશાળ પરિવાર છે અને જ્યારે પરિવારમાં કોઈપણ સદસ્યને ત્રાહિત વ્યક્તિ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે એક થઈને તેઓના નાપાક ઈરાદાઓને નેસ્તોનાબૂદ કરવામાં સક્ષમ હોય છે. જય હિન્દ સાથે ગૌરી યુસુફજીનું કહેવું છે કે દેશના જવાનો સરહદ પર પહેરો ભરી અમારી રક્ષા કરે છે. તેઓના સન્માનમાં અમારા તરફથી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેવું નજીવું યોગદાન પણ સમગ્ર દેશવાસીઓનું મનોબળ મજબૂત કરે છે. જંબુસર નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની આગોતરી તૈયારીના ભાગરૂપે શહેરની ચારેય બાજુની મુખ્ય તથા ઉપકાસોની સફાઈનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને ડેપોથી પ્લાઝા હોટલ તરફ, ડેપોથી ઢાબા ચોકડી તરફ તથા રિંગ રોડની કાસો સહિતના મુખ્ય નાળાઓની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અગાઉ કમોસમી વરસાદના તબક્કાઓમાં વરસાદી પાણી કયા કયા વિસ્તારોમાં ભરાય છે તેની ભૌગોલિક સમજૂતી નગરપાલિકા મેળવતી રહી છે. પ્રકૃતિ તરફથી મળેલી આ આગાહી સમાન ચેતવણીના આધારે પાલિકા દ્વારા પાણીના યોગ્ય નિકાલ માટે તૈયારી શરૂ કરાઈ છે. નગરપાલિકા દ્વારા જાહેર કર્યા અનુસાર સમગ્ર શહેરમાં કાસોની સંપૂર્ણ સફાઈ ચાલુ છે. પાલિકા દ્વારા નાગરિકોને પણ અપીલ કરાઈ છે કે ગટરમાં અથવા નાળાઓમાં કચરો ન નાખે અને પોતાના વિસ્તારની કાસોમાં ભરેલા દબાણો સ્વેચ્છાએ દૂર કરી નગર સફાઈમાં સહયોગ આપે. બીજી તરફ શહેરમાં ચાલી રહેલ મુખ્ય રિંગ રોડની કામગીરી હજુ અધૂરી છે. ચોમાસા પહેલા આ કામગીરી પૂર્ણ ન થઈ શકે તો વરસાદ દરમિયાન પાણીના નિકાલમાં અવરોધ ઊભો થવાની સંભાવના છે, જે નગરપાલિકા માટે પડકારરૂપ બની શકે છે. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા કેવા પ્રયાસો કરે છે અને લોકોના સહકારથી વરસાદી પાણીથી રાહત અપાવવામાં કેટલી સફળતા મળે છે.
આગામી વર્ષા ઋતુની પૂર્વ મોસમ કામગીરી દરમિયાન અમારા નગરપાલિકાને લગતી કાંસની સફાઈ બાબતે કામગીરી અમારા માન્ય ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ ચૌધરી સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રીમતી અમીષાબેનની સીધી સૂચના હેઠળ અમે લોકોએ જંબુસરની અંદર નવ કાંસ હાલમાં અસ્તિત્વ ધરાવે છે, તે પૈકીના ચાર કાંસની કામગીરી અત્યારે ચાલુ રહેલી છે. બાકીની કામગીરી અમારી દસ છ બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જે કામગીરી ચાલુ રહી છે તે પૈકીની કામગીરી કેટલાક કાંસ અમારા જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવે છે અને જે જગ્યાએ જેસીબી જઈ શકે એવી પરિસ્થિતિ ન હોય તે જગ્યાએ અમારા લોકલ માણસો દ્વારા અમે આ કામગીરી હાથ ધરેલ છે. વધુમાં એ બી જણાવી દઈએ કે આગામી વર્ષા ઋતુની અંદર જ્યારે વરસાદના પાણીનો ચોક્કસ નિકાલ કરવા માટેની યોગ્ય વ્યવસ્થા પૂરતું અમે આની પર તાત્કાલિક અને ધ્યાન કર્યું છે. ટૂંક સમયની અંદર આ કામગીરી અમારી પૂર્ણ થઈ જશે એ રીતે અમારી પ્રક્રિયા છે. જંબુસર નગરપાલિકા, જંબુસર.
જંબુસર તાલુકાના દહેગામ ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં એક ઇસમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. જંબુસરના દહેગામ ખાતે ક્રિકેટ રમવાની બાબતે મારામારી થઈ હતી. આ મારામારીમાં ઇસ્માઇલભાઈ ઉમરમિયા બડા નામના વ્યક્તિને માથાના ભાગે ઈજા થતાં વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ કાવી પોલીસને થતાં કાવી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શું બનાવ બન્યો તમારા જોડે?
એ છોકરા છોકરા વળ્યા તો હું ઘેરા પડવા બેઠો હતો, એ લોકો મારવા આવ્યા ગેટ લગી.
ક્યાં આગળ રહો છો તમે?
સિંધીવાડમાં.
ગામ?
ગામ દેગામ.
કોણ કોણ હતા મારનારા?
મારનાર યાસીન, બિલાલ અને સુફિયાન, એ ત્રણ જણા હતા.
કેવડિયા એકતાનગર ખાતે આવેલ નર્મદા નિગમની જગ્યા પર કરવામાં આવેલ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ કેવડિયા એકતાનગર નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ નજીક સ્થાનિક લોકો દ્વારા ચા નાસ્તાના લારી ગલ્લા ઊભા કરવામાં આવ્યા હતા. આ દબાણ નર્મદા નિગમના અધિકારીઓ દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વેળાએ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ લારી ગલ્લા હટાવાથી દબાણખોરોમાં નારાજગી જોવા મળી હતી. લારી ગલ્લા દ્વારા પોતાનું ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બન્યા છે તેમ સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના મોરતલી ગામ પાસે બાયોડીઝલની આડમાં અન્ય ભેળસેળયુક્ત ઈંધણ વાહનોમાં ભરવાનું કૌભાંડનો પર્દાફાશ કરતી એલસીબી. હાઈવે ઉપર my eco energy pump પર ઈંધણ કૌભાંડનો પર્દાફાશ. ભરૂચ એલસીબી પોલીસે પાંચ ઇસમોની ધરપકડ કરી અન્ય ત્રણ વોન્ટેડ જાહેર. એલસીબી પોલીસે રૂપિયા એકતાલીસ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વરના ગડખોલની માયાનગરી સોસાયટીમાં એક મકાનમાંથી રૂપિયા તેર પોઈન્ટ છાસઠ લાખના દાગીનાની ચોરી. પરિવાર ઉપરના માળે સૂઈ રહ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.